નમસ્તે. આવા ઇતિહાસને લગતા વિડિયો માટે અમારી યુટ્યુબ ચેનલ Yakin darjiને સબસ્ક્રાઇબ કરો. આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા પાના પર નજર કરવાના છીએ જે શૌર્ય, સ્વાભિમાન અને અડગ સંકલ્પની એક અદ્ભુત ગાથા છે. તો ચાલો સીધા જઈએ હલ્દીઘાટીના મેદાનમાં અને મહારાણા પ્રતાપની એ વીરતાને એકદમ નજીકથી જાણીએ. તો આ આખી લડાઈનું ચિત્ર કેવું હતું? જુઓ, એક તરફ હતા મેવાડના સિંહ મહારાણા પ્રતાપ, જેઓ લડી રહ્યા હતા પોતાની માતૃભૂમિના સ્વાભિમાન માટે. અને એમની સામે કોણ હતું? સમ્રાટ અકબરની આગેવાની હેઠળની એક વિશાળ, બહુ જ મોટી મુગલ સેના. અને એમનો ઉદ્દેશ્ય આખા હિન્દુસ્તાન પર શાસન કરવાનો. પણ સવાલ એ છે કે આ સંઘર્ષ શરૂ જ કેમ થયો? એવું તો શું હતું કે મેવાડ ઝૂકવા માટે તૈયાર જ નહોતું? ચાલો આપણે મેવાડના એ અડગ સંકલ્પને સમજવાની કોશિશ કરીએ જેણે આ મહાન યુદ્ધને જન્મ આપ્યો. આ એક જ વાક્ય, તેઓ કોઈની આગળ ઝૂકવા તૈયાર ન હતા. બસ, આ જ મહારાણા પ્રતાપના વ્યક્તિત્વનો આખો સાર છે. એમના માટે મેવાડની આઝાદી અને એનું ગૌરવ, એનાથી મોટું કંઈ જ નહોતું. ભલેને સામે સમુદ્ર જેવી વિશાળ સેના ઊભી હોય, પણ સ્વાભિમાન સાથે સોદો કરવાનો તો કોઈ સવાલ જ નહોતો. અને બસ, આ જ સંકલ્પની અસલી પરીક્ષા થઈ રણભૂમિમાં. એ ઐતિહાસિક ઘડી આવી ગઈ જ્યાં મેવાડનું ભવિષ્ય દાવ પર લાગ્યું હતું. ચલો, એ સંગ્રામની ગર્જનાને આપણે પણ અનુભવીએ. સમય હતો વર્ષ 1576 અને જગ્યા રાજસ્થાનની અરવલ્લીની પહાડીઓમાં આવેલી હલ્દીઘાટીની એકદમ સાંકડી ખીણ. આ જગ્યા ઇતિહાસના સૌથી ભીષણ યુદ્ધોમાંથી એકની સાક્ષી બનવાની હતી. અહીં જ બે વિચારધારાઓ, બે સેનાઓ અને બે મહાન યોદ્ધાઓ આમને સામને ટકરાયા. પણ જાણો છો, આ યુદ્ધની આખી વાર્તા એક અસાધારણ સાથીના ઉલ્લેખ વગર અધૂરી છે અને એ સાથી એટલે મહારાણા પ્રતાપનો વફાદાર ઘોડો ચેતક. ચેતક એ માત્ર એક પ્રાણી નહોતો, એ તો રણભૂમિનો એક સાચો યોદ્ધો હતો, જેની વફાદારી ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગઈ. ચેતકની વફાદારી અને શૌર્યની વાતો તો આજે પણ લોકો કરે છે. કહેવાય છે કે યુદ્ધની સૌથી મુશ્કેલ ઘડીઓમાં જ્યારે મહારાણા ચારે બાજુથી ઘેરાઈ ગયા હતા, ત્યારે ચેતકે જે પરાક્રમ બતાવ્યું એ અકલ્પનીય હતું. એ દુશ્મનોને ચીરીને એક વિશાળ નાળાને કૂદી ગયો અને પોતાના ઘાયલ સ્વામીને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા. અને આ બધું કરતા એણે પોતાના જીવની પણ પરવા ન કરી. તો આટલા ભીષણ યુદ્ધ પછી થયું શું? શું પરિણામ આવ્યું? શું સંખ્યાબળ સામે આટલું શૌર્ય ટકી શક્યું? સવાલ એ હતો કે શું મેવાડનો આ અદમ્ય જુસ્સો મુગલ સેનાના પૂરમાં ટકી શક્યો? જો, મેવાડના વીરોએ જે શૌર્ય બતાવ્યું એની કોઈ સરખામણી ન થઈ શકે. પણ હકીકત એ હતી કે મુગલ સેનાનું સંખ્યાબળ અનેક ગણું વધારે હતું. આથી વધારે નુકસાન રોકવા અને સંઘર્ષને ચાલુ રાખવા માટે મહારાણા પ્રતાપે પાછળ હટવાનો એક કઠિન પણ ખૂબ જ સમજદારીભર્યો નિર્ણય લીધો. યાદ રાખજો, આ હાર નહોતી, પણ એક લાંબી લડાઈ માટેની નવી રણનીતિ હતી.
અને સાચું કહું તો અસલી વાર્તા તો અહીંથી જ શરૂ થાય છે. હલ્દીઘાટીનું યુદ્ધ કોઈ અંત નહોતું, પણ એક એવા સંઘર્ષની શરૂઆત હતી જે ક્યારેય ખતમ ન થયો. મહારાણા પ્રતાપે રાજમહેલનો ત્યાગ કર્યો, અરવલ્લીના જંગલોને જ પોતાનું ઘર બનાવ્યું, પણ એમણે ક્યારેય ક્યારેય હાર સ્વીકારી નહીં. એમની આઝાદીની જ્યોત હંમેશા સળગતી રહી. તો પછી મહારાણા પ્રતાપની આ આખી ગાથા આપણને શીખવે છે શું? વેલ, તે આપણને વીરતા અને સાચી બહાદુરીનો અસલી અર્થ સમજાવે છે.
મહારાણા પ્રતાપ આપણને શીખવે છે કે સાચી બહાદુરી કોઈ યુદ્ધ જીતી લેવામાં નથી, પણ ક્યારેય હાર ન માનવામાં છે. પરિસ્થિતિ ગમે તેટલી વિપરીત હોય, પણ પોતાના સિદ્ધાંતો માટે છેક અંત સુધી લડતા રહેવું એ જ સાચી વીરતા છે.
અને અંતે આ વીરગાથા આપણી સામે એક સવાલ મૂકી જાય છે કે જ્યારે જીવનમાં આપણી સામે પડકારો આવે, ત્યારે આપણે પોતાની હિંમતનો સ્ત્રોત ક્યાં શોધીએ છીએ? કદાચ મહારાણા પ્રતાપની જેમ જ એ શક્તિ અને હિંમત આપણી અંદર જ ક્યાંક છુપાયેલી છે. બસ એને શોધવાની જરૂર છે.